Shubham. A B P Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. બે હજાર ચોવીસની આઠમી માર્ચે આજે વાર છે શુક્રવાર. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિ છે તેરસ અને કરણ છે ગર. આજનો યોગ છે શિવ. ચંદ્ર મકર રાશિમાં શ્રવણ નક્ષત્રમાં છે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ કોસ્મો ગુરુ ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. કન્યા રાશિવાળા માટે સર્વે બાબતે સમય પ્રગતિશીલ રહેશે. સ્વાસ્થ્યમાં સારો સુધારો જણાશે. આજે માનસિક સજાગતામાં સારો વધારો થઈ શકે છે. નોકરી ક્ષેત્રે કામમાં એકાગ્રતા સારી રહે અને સર્જનાત્મક કાર્યોમાં સુંદર પરિણામ મેળવી શકો. વ્યાપારમાં સટ્ટાકીય કે જોખમી નિર્ણયો તમારી તરફેણમાં પરિણામ આપે તેવી પ્રબળ સંભાવનાઓ જણાય છે. આજની વ્યાવસાયિક પ્રગતિથી આત્મસંતોષ પણ મળશે. વિદ્યાર્થીઓને આજે ભણતરમાં મન લાગે. ગહન અધ્યયન માટે આજનો સમય સારો જણાય છે. પ્રેમ સંબંધો માટે આજનો સમય ઉત્તમ રહેશે. પ્રેમીને તમારા મનની વાત કહેવી હોય તો સમય સાનુકૂળ છે. તેઓ તમારી ભાવનાઓને સુંદર પ્રતિભાવ આપી શકે છે, જે તમારા આનંદ ઉત્સાહમાં અત્યંત વધારો કરે. ઘરના સભ્યો તરફથી પણ આત્મીય વ્યવહારની અનુભૂતિ થઈ શકે છે. સૌ તમારી સફળતાથી પ્રેમથી સહભાગી બની શકે છે. વૃષભ રાશિના જાતકોને સમયમાં હજુ વધુ સારો સુધારો અનુભવાશે. સંબંધોની બાબતે સર્વે ક્ષેત્રે સારી તરફેણ મળી રહેશે. પ્રેમીનું સાનિધ્ય પામવાની મનમાં અદમ્ય ઈચ્છા, આકર્ષણ વધી શકે અને પ્રેમી તરફથી પણ આ જ પ્રકારનો સારો પ્રતિભાવ મળી શકે છે. ઘરના સભ્યો તેમજ સામાજિક ક્ષેત્રે તમારો પ્રભાવ તેમજ લોકપ્રિયતામાં વધારો થશે. સ્વાસ્થ્ય પણ આજે સુધરશે. ઉર્જામાં વધારો તમને કાર્યદક્ષતામાં સાથ આપશે. તો નોકરીમાં પણ આજે સારા પ્રદર્શન સાથે કારકિર્દીને પણ લાભ મળી શકે છે. વ્યાપારિક બાબતોએ પણ સારી પ્રગતિ સાથે પ્રતિષ્ઠામાં વધારો થાય. તમારી વ્યાવસાયિક કુશળતા અને તમારા ઉત્પાદનો, સેવાઓ સાથે સંસ્થાની પ્રશંસામાં પણ વધારો જોવા મળશે. મિથુન રાશિના જાતકોને સમયની નબળાઈ યથાવત રહેશે. અમુક અંશે રાહત અનુભવાય, પણ જો આરોગ્ય બગડ્યું હોય તો સુધારો નહિવત જણાશે. વ્યાપારિક બાબતોએ માનસિક તાણ તેમજ શારીરિક અસમર્થતાને લીધે બેધ્યાની આવે, જે નુકસાનીમાં પરિવર્તે. કોઈ વિપરીતતા સર્જાઈ હોય તો પરિસ્થિતિઓને નિયંત્રણમાં લેવા માટે રસ્તો સૂઝી શકે છે, પણ ઉકેલને અમલમાં મૂકવા સમય લાગી શકે. નોકરી ક્ષેત્રે કારકિર્દીને અવરોધ આવે તેવી પરિસ્થિતિ સર્જાય, જેનાથી માનસિક ઉદ્વેગ વધે. આજે કોઈ બાબત અસહમતિ ઉગ્ર ચર્ચામાં ન ફેરવાય તેની કાળજી રાખજો. આજે પ્રવાસ પણ શક્ય હોય તો ટાળજો અને બેધ્યાનપણે વાહન ચલાવવાથી દૂર રહેજો. ઘરમાં પણ કોઈ ઝઘડો કે મતભેદ થાય તો શાંતિથી કામ લેવું. કોઈના તરફથી તમને તરફેણ મળવાની શક્યતાઓ ઓછી જણાય છે. પ્રેમ સંબંધોમાં પણ ઉણપ રહેશે. આવી સ્થિતિમાં એકલતા અનુભવશો અને સમય નિરાશાજનક લાગે તો શાંતિપૂર્વક આ સમય પસાર કરવાનો પ્રયત્ન કરજો. કર્ક રાશિવાળા માટે સારો તરફેણકારક સમય રહેશે, છતાં આર્થિક બાબતોએ આજે સચેત રહેવું જરૂરી છે. વ્યાપારમાં ભાગીદારો તરફથી પ્રોત્સાહન અને ટેકો મળે, પણ વિદેશ વ્યાપાર કે પ્રવાસને લગતો ખર્ચ થઈ શકે છે. આ ખર્ચને જો ન્યાય ન આપી શકો તો ભવિષ્યમાં આ વિશે પ્રશ્નો ઊભા થઈ શકે. નોકરીમાં કાર્યક્ષેત્રે સહકાર્યકરો તરફથી સારી સહાય અને પ્રોત્સાહન મળી રહેશે, જે તમારી કાર્યક્ષમતામાં વધારો કરે અને સારા પરિણામો મળે. સ્વાસ્થ્ય આજે સામાન્ય જળવાઈ રહેશે. આજે જીવનસાથી સાથેના સંબંધો સ્વસ્થ અને આનંદદાયક બની રહે. પ્રેમ સંબંધોમાં સ્નેહમાં વધારો થાય. પ્રેમી તરફ અને તેમના તરફથી પણ આકર્ષણમાં વધારો થઈ શકે છે. આજનો સમય યાત્રા અને પ્રવાસ માટે, અંગત યાત્રા તેમજ પ્રવાસ માટે સફળ રહી શકે છે. સિંહ રાશિના જાતકોને નાની મોટી પ્રતિકૂળતાઓ દૂર થઈ અને આર્થિક તેમજ વ્યાવસાયિક પ્રગતિ સાધવા માટે સમય ઉત્કૃષ્ટ જણાઈ રહ્યો છે. વ્યાપારમાં ખર્ચમાં વધઘટ થઈ શકે, પણ સફળતા સાથે આજે ખ્યાતિ પણ પ્રાપ્ત થઈ શકે છે. પ્રતિસ્પર્ધીઓને પછાડી અને આજે આગળ નીકળી શકશો. આજે કરેલ નિવેશમાં સારી વૃદ્ધિ મળી શકશે. નોકરી ક્ષેત્રે પણ તમારું પ્રદર્શન પ્રશંસનીય રહેશે. સ્વાસ્થ્યમાં જો ઉણપ આવી હોય તો સ્થિતિ આજે સુધરે અને સમય શાંતિપૂર્વક આનંદથી પસાર થાય.
જીવનસાથી કે પ્રેમી સાથેનો સંબંધ સાધારણ રહેશે. વિજાતીય વ્યક્તિઓ સાથેના સંબંધમાં આજે સાવચેત રહેજો. અકારણ પ્રેમીને તમારા ઉપર સંશય ઊભો થાય તેવો વ્યવહાર ટાળવો. ઘરના સભ્યો સાથે પણ આજનો સમય સાધારણ પસાર થશે. કન્યા રાશિવાળા માટે સર્વે બાબતે સમય પ્રગતિશીલ રહેશે. સ્વાસ્થ્યમાં સારો સુધારો જણાશે. આજે માનસિક સજાગતામાં સારો વધારો થઈ શકે છે. નોકરી ક્ષેત્રે કામમાં એકાગ્રતા સારી રહે અને સર્જનાત્મક કાર્યોમાં સુંદર પરિણામ મેળવી શકો. વ્યાપારમાં સટ્ટાકીય કે જોખમી નિર્ણયો તમારી તરફેણમાં પરિણામ આપે તેવી પ્રબળ સંભાવનાઓ જણાય છે. આજની વ્યાવસાયિક પ્રગતિથી આત્મસંતોષ પણ મળશે. વિદ્યાર્થીઓને આજે ભણતરમાં મન લાગે. ગહન અધ્યયન માટે આજનો સમય સારો જણાય છે. પ્રેમ સંબંધો માટે આજનો સમય ઉત્તમ રહેશે. પ્રેમીને તમારા મનની વાત કહેવી હોય તો સમય સાનુકૂળ છે. તેઓ તમારી ભાવનાઓને સુંદર પ્રતિભાવ આપી શકે છે, જે તમારા આનંદ ઉત્સાહમાં અત્યંત વધારો કરે. ઘરના સભ્યો તરફથી પણ આત્મીય વ્યવહારની અનુભૂતિ થઈ શકે છે. સૌ તમારી સફળતાથી પ્રેમથી સહભાગી બની શકે છે. તુલા રાશિવાળા માટે પ્રતિકૂળ સમય ચાલી રહ્યો છે, જેમાં રાહત મેળવવા માટે પ્રતીક્ષા કરવી પડશે. પ્રગતિ માટે સમય હજુ ઉચિત નથી જણાતો. સ્વાસ્થ્ય પણ સાથ નહીં આપે. આરોગ્ય બગડવાથી જો કોઈ દવા લેવી પડે તો બળતરા કે આડઅસર વિશે પણ સાવધ રહેજો. વ્યાપારમાં નવા નિવેશ માટે થોભી જજો અને ખર્ચ પર નિયંત્રણ રાખવા માટે પ્રયત્નશીલ રહેજો. નાણાકીય બાબતે સચેત રહેવું. કાર્યક્ષેત્રે પણ લાગણીને વશ થતા પહેલા ચેતી ચકાસી લેજો કે તમારા સમયનો દુરુપયોગ તો નથી થઈ રહ્યો ને. ઘરમાં માતા કે માતા પિતા સાથે વૈચારિક મતભેદ કે માતા તરફના સંબંધો તરફ સંબંધીઓ તરફથી પણ કોઈ સમસ્યાનો સામનો કરવો પડે. પ્રેમી તમારા તમારી લાગણીઓને સમજી શકે, પણ વિપરીત પરિસ્થિતિઓ ને લીધે તેમના તરફથી કોઈ સહાય ન મળી શકે. આવું થાય તો પરિસ્થિતિઓને સમજી અંગત બાબતે કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર સંબંધો સાચવી લેજો.
વૃશ્ચિક રાશિને સમય સાનુકૂળ જણાઈ રહ્યો છે. સાહસ સાથે આગળ વધી શકો છો. વ્યાપારમાં કે સામાજિક વિષયોએ આજે સૌનો સાથ સહકાર પ્રાપ્ત થાય અને જો કોઈ વિરોધી હોય તો તેમને પછાડી અને વિજય પ્રાપ્ત કરી શકશો. વ્યાપારમાં પરિસ્પર્ધી પ્રતિસ્પર્ધીઓને પરાજિત કરવા તમારી રણનીતિ આજે સફળ થઈ શકે છે. આવશ્યક હોય તો વ્યાપારિક પ્રવાસ પણ આજે લાભકારક સિદ્ધ થશે. કાર્યક્ષેત્રે તમારા વ્યવસાયિક મિત્રો, સહકાર્યકરોનો લાભ મળે, કાર્યો સિદ્ધ થાય, જેથી તમારા ઉપરી અધિકારી તરફથી પણ તમને પ્રશંસા તેમજ પુરસ્કાર પણ મળી શકે છે. સાધારણ સ્વાસ્થ્યમાં સારી ઉર્જાનો સંચાર થાય. સંબંધોમાં સુધારા સાથે દરેક સામાજિક સંગઠનોમાં પણ સાથ સહકાર મળી રહેશે, જે તમને ખૂબ જ આનંદિત રાખે. સ્નેહ સંબંધો પણ આમાંથી બાકાત નહીં રહે. પ્રેમી તરફથી ઉષ્મા, ઉત્તેજનામાં વધારો જરૂર અનુભવાઈ શકે છે. ધનુ રાશિના જાતકોને સમયનો સાથ સાધી તમે દરેક તકને લાભમાં પરિવર્તિત કરી શકશો. વ્યાપારિક તેમજ અંગત નિવેશમાં વૃદ્ધિ જણાઈ શકે છે અથવા કૌટુંબિક સંપત્તિમાં વધારો કે તેમાંથી તમને કોઈ સારો લાભ પણ આજે મળી શકે છે. માતા પિતા તરફથી કોઈ મૂલ્યવાન ભેટ પણ આજે પ્રાપ્ત થઈ શકે. વ્યાપારમાં નાણાકીય તરલતા સુધરશે અને આ સાથે આવકમાં પણ વધારો જણાશે. કાર્યક્ષેત્રે સ્વયંના મૂલ્યની અનુભૂતિ સાથે અને આત્મવિશ્વાસમાં વધારા સાથે તમારી કાર્યક્ષમતામાં સુધારો થશે. આ સાથે આજે સ્વાસ્થ્યમાં પણ સુધારો અનુભવાશે. પ્રેમ સંબંધો વિશે જોઈએ તો તેમાં પણ સ્નેહમાં વધારો થાય. પ્રેમી તરફથી ઉષ્માભર્યો વ્યવહાર તમારા ઉત્સાહમાં પણ ખૂબ જ વધારો કરશે. મકર રાશિના જાતકોને દ્રઢ મનોબળ અને મહેનત સફળતામાં ખૂબ જ વધારો અર્પી શકે છે. નાણાં ભીડ ઊભી થઈ હોય તો તે આજે દૂર થશે. વ્યાવસાયિક વિષયોએ અડચણોનો ઉકેલ મળી શકશે. અટકેલા કામોમાં પ્રગતિ સાથે આજે સારો ધનલાભ મળી શકે છે. નોકરીમાં તમારી કુશળતા અને આત્મવિશ્વાસ સાથે ધાર્યા ધ્યેય તમે પ્રાપ્ત કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વિચારીએ તો માનસિક મક્કમતા અને શારીરિક ઉર્જાઓમાં આજે નોંધપાત્ર વધારો જણાશે.
ઘરના સભ્યો વચ્ચે અને સામાજિક સંગઠનોમાં તમારું આધિપત્ય જળવાઈ રહે, જે તમારી લોકપ્રિયતામાં પણ આજે વધારો કરી શકે છે. કુટુંબના સભ્યો થકી અંગત તરફેણનો લાભ પણ મળી શકે છે. પ્રેમી તરફથી તમારા પ્રત્યે અત્યંત આકર્ષિત પ્રેમી થયા હોય તેવું તેવો અનુભવ જણાઈ આવશે. તમારું મન પણ પ્રેમી તરફ ખેંચાયેલું રહેશે, તો આજે પ્રેમી માટે પણ સમય જરૂરથી ફાળવજો. કુંભ રાશિવાળાને સર્વે વિષયે સમયની પ્રતિકૂળતાઓમાં અત્યંત વધારો થઈ શકે છે. આનો સર્વાધિક પ્રભાવ વ્યાવસાયિક અને આરોગ્યની બાબતોએ પડી શકે. માનસિક સંતુલન અને વ્યગ્રતાને નિયંત્રણમાં રાખવી ખૂબ જ પડકારરૂપ બની રહેશે. પિત્ત તેમજ રક્ત સંબંધી શારીરિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વ્યાપારમાં જોશમાં આવીને લીધેલા પગલાં ઉતાવળિયા પુરવાર થાય. શત્રુઓ તરફની પ્રતિક્રિયા તમને કઠિન પરિસ્થિતિમાં મૂકી શકે છે. નોકરીમાં પણ જુસ્સો જાળવતા જો ગુસ્સો થઈ જાય તો તમારી કારકિર્દી સંકટમાં મુકાઈ શકે છે. આજે સ્વયંને નિયંત્રણમાં રાખી અને સમય પસાર કરવો. આજની માનસિક પરિસ્થિતિની અસર ઘરના સભ્યો પર ન પડે તેની કાળજી રાખવી. આવા વર્તનની અસર તમારા સ્નેહ સંબંધો ઉપર પણ પડી શકે છે. અને હવે જોઈએ મીન રાશિ. સર્વે વિષયોએ અત્યંત તરફેણકારક સમય જણાઈ રહ્યો છે. સહેજ પણ આળસ કર્યા વગર આજે દરેક તક ઝડપી અને ભરપૂર લાભ ઉઠાવવા સજ્જ રહેજો. આજે વ્યાપારમાં અઢળક ધનલાભ મળી શકે છે, તો દરેક વ્યાવસાયિક તક પર ધ્યાન કેન્દ્રિત રાખી પુષ્કળ મહેનત મહેનત અવશ્ય કરજો. નોકરીમાં પણ દ્રઢ મનોબળ કેળવી સંસ્થા માટે લાભદાયક પરિણામો ઉત્પન્ન કરી પ્રશંસા તેમજ કારકિર્દીમાં પ્રગતિ સાધી શકશો. આજે શારીરિક ઉર્જામાં પણ ઘણો જ વધારો થાય. દરેક પ્રકારનો શ્રમ કરવા માટે તમે સક્ષમ બની શકશો. સ્નેહ સંબંધોમાં અદમ્ય આકર્ષણનો વધારો થાય. જીવનસાથી કે પ્રેમી એકબીજાને લાભપ્રદ સહકાર આપી સાનિધ્યમાં સુખના વધારાથી ઘણા જ આનંદિત રહેશો. ઘરના સભ્યો સાથે આજે મનોરંજન કે મિત્રો સાથે ગોષ્ઠી જેવા પ્રસંગો સફળ રહી શકે છે. શક્યતા પ્રમાણે આવા કાર્યક્રમોનું આયોજન અવશ્ય કરજો. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.